સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે જે અધૂરા ગણપતિ રાખ્યા હતા તેનું દર્શન કરવા જવાના છે પાછા. તો હવે આપણે જઈએ છીએ, ચાલો. ગયા છીએ બધા માનસીબેન લાઈનમાં ઉભા રહી ગયા.
લાહો લો, ભગવાનને પૂછું જતા ભગવાનના દર્શનનું મહત્વ રાખો. તમારા મનની ઈચ્છા માંગો. આ અદ્ભુત દર્શન છે ભાવનગરના ભાવેણાની જનતા માટે.
લાઈનમાં ઊભા થઈ ગયા છીએ હવે તો આપણો વારો આવવા આવ્યો છે. હવે ચાલો જઈએ અંદર, શું છે જોઈએ, ચાલો. તો અહીંયા ચેતવણી આપવામાં આવી હતી કે વડીલોને બીજી સાઈડથી જવું, કેમ કે અહીંયા કાંઈક છે, જોઈએ ચાલો શું છે.
એના પ્રમાણે ચાલવાનું, ધીમે ધીમે ચાલવાનું.
આ અહીંયા ગ્રેવિટીનું કાંક હતું, આમ તમને નીચે લઈ જાય એ રીતનું. એટલે અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં, ખૂબ જ મસ્ત પ્લેસ છે, તો અહીંયા જજો. હવામાં ઉડતા ગણપતિ જુઓ, કાંક આવા છે.
હવામાં ઉડી ગણપતિના દર્શન કરી લીધા છે આપણે. હવે દીવડી ગ્રુપ આપણે આવ્યા છે, શ્રી રૂપાણી દીવડી ગ્રુપ હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા દર્શન કરવા આવ્યા છે. અહીંના ગણપતિ પણ ખૂબ પ્રખ્યાત હોય છે. હાલો અંદર જોઈએ કેવા છે.
અહીંયા આગળ આવા કાંક ગણપતિ હતા, જુઓ.
હવે અહીંયા આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જાહું ભાવનગરના રાજાના દર્શન કરવા. હાલો ત્યાં જઈએ.
હવે અમે આવી ગયા છે ભાવનગરના રાજાના દર્શન કરવા.
આવું જોરદાર ડેકોરેશન કર્યું છે બધા. આ છે ભાવનગરના રાજા.
અહીંયા લાઈવ કોન્સર્ટ છે, તે અમે જોવા રહેવાના નથી.
અહીંયા સરસ મજાનું આર્ટ પણ બનાવ્યું હતું. તો
હવે આપણે નીકળી ગયા છીએ દર્શન કરીને બહાર. તો રાત થઈ ગઈ છે, તો હાલો હવે આપણે આપણી ગાડી ગોતીને જઈએ છીએ ઘરે. તો હવે અમે આવી ગયા છીએ ઘરે, થાકી ગયા છીએ હવે હાવ. તો જે બાકી હતા પાર્ટ 2 માં દર્શન કરવાના તે પણ આજે આપણે દર્શન કરી લીધા છે. તો હવે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે મારી ચેનલ ખૂબ નાની છે પણ મોટી થતા વાર નહીં લાગે, થોડાક જ સમયમાં મોટી કરી નાખી. તો બસ આજ માટે એટલું જ. તે મળશું નેક્સ્ટ વ્લોગ. Good bye.